નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય Gujarati પ્રથમ સત્રનો કાવ્ય નંબર 8 આજ આનંદ, આ કાવ્યનો અભ્યાસ કરીશું. આજ આનંદ કાવ્યનો પ્રકાર છે લોકગીત. લોકગીતનો રચનાર હંમેશા પડદા પાછળ રહેતો હોય છે, તેથી તેના નામઠામ વિશે આપણને ભાગ્યે જ કશી માહિતી મળતી હોય છે. ક્યારેક કૃતિ કોઈ એક વ્યક્તિનું સર્જન પણ હોઈ શકે તો ક્યારેક એક કરતાં વધુ વ્યક્તિઓનો પણ એમાં હિસ્સો રહ્યો હોય. માનવ જીવનના અસલ તળપદા સંવેદનોને લોકગીતમાં સરસ વાચા મળતી હોય છે. અહીં આ ગીતમાં સરળ શૈલીમાં વર્ષા ઋતુનું આનંદદાયક ચિત્ર ઊભું કર્યું છે. તદુપરાંત કૃષિ સંસ્કૃતિમાં વ્યવસાય સાથે ઉત્સવનો આનંદ ઉલ્લાસ કેવી સહજ રીતે જોડાઈ જાય છે એ બાબતનું હુબહુ ચિત્રણ રજૂ કરવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યને રાગ દ્વારા જોઈશું.
ઓતર દખણથી ચડી વાદળી રે લોલ, ઝીણી ઝીણી ઝબૂકે છે વીજ જો, આજ આનંદ મારે આંગણે રે લોલ. ખેડૂના માથે લીલા મોડિયા રે લોલ, દોરીડાની કોટે ઘૂઘર માડજો, આજ આનંદ મારે આંગણે રે લોલ. વીરના વાવણીએ હીરલા જડ્યા રે લોલ, મોતીડાની શેરું ટંકાવજો, આજ આનંદ મારે આંગણે રે લોલ. ધોરીની ડોકે બાંધી રાખડી રે લોલ, વીરને લલાટે કુમકુમ ચાંદલો જો, આજ આનંદ મારે આંગણે રે લોલ. વાવી જારુને વાવ્યા બાજરા રે લોલ, ધરતીએ ઓઢ્યા લીલા ચીર જો, આજ આનંદ મારે આંગણે રે લોલ. સરિતાની શેરું ચાલે જોર મારે લોલ, ગવરી તો ચરે લીલા ઘાસ જો, આજ આનંદ મારે આંગણે રે લોલ.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યને વાંચન દ્વારા સમજીએ. ઓતર દખનથી ચડી વાદળી રે લોલ, ઝીણી ઝીણી ઝબૂકે છે વીજ જો, આજે આનંદ મારે આંગણે રે લોલ.
તો અહીંયા કહેવાયું છે કે ઉત્તર દક્ષિણ દિશામાંથી વાદળા ચડી આવ્યા છે. ઉત્તર દક્ષિણ એટલે ઉત્તર દક્ષિણ. ઝીણી ઝીણી ઝબૂકે છે વીજ જો, એટલે કે આકાશમાં ઝીણી ઝીણી વીજળી ઝબૂકી રહી છે. આજે આનંદ મારે આંગણે રે લોલ, આજે મારે આંગણે આનંદ વ્યાપી ગયો છે. ખેડૂના માથે લીલા મોડિયા રે લોલ, ખેડૂતે માથે લીલા રંગનો કસબી ફેટો બાંધ્યો છે. ધોરીડાની કોટે ઘૂઘર માળજો, ધોરીડા એટલે બળદ, બળદોની ડોકમાં, કોટે એટલે ડોકમાં ઘૂઘર માળ શોભે છે. વીરના વાવણીએ હીરલા જડ્યા રે લોલ, વીરના વાવણી કરવાના જે સાધન છે તેના ઉપર હીરા જડ્યા છે. મોતીડાની શેરું ટંકાવજો, એના પર એટલે કે એ જે ખેડૂતના જે સાધન છે એની ઉપર મોતીની શેર બાંધવી છે. દોરીની ડોકે બાંધી રાખડી રે લોલ, બળદની ડોકમાં રાખડી બાંધી છે. વીરને લલાટ કુમકુમનો ચાંદલો જો, એટલે કે વીરના કપાળમાં, ખેડૂતના કપાળમાં કુમકુમનો ચાંદલો શોભી રહ્યો છે. વાવી જારુને વાવ્યા બાજરા રે લોલ, એટલે ખેડૂતે જુવાર અને બાજરી વાવી છે. વરસાદથી ધરતી હરિયાળી બનતા ધરતીએ ઓઢ્યા લીલા ચીર જો, એટલે કે જાણે ધરતીએ લીલા ચીર ઓઢ્યા હોય એવું લાગે છે. ચીર એટલે વસ્ત્ર, કે જાણે લીલા કલરના વસ્ત્ર ઓઢ્યા હોય એવું લાગે છે. સરિતાની શેરું ચાલે જોર મારે લોલ, સરિતા એટલે નદી, નદીનો જે પાણીનો પ્રવાહ છે તે એકદમ વેગથી વહી રહ્યો છે. ગૌરી તો ચરે લીલા ઘાસ જો, એટલે કે ગાયો ધરતી પર લીલું ઘાસ ચરી રહી છે. આજે આનંદ મારે આંગણે રે લોલ, કે આજે મારે આંગણે આનંદ છે. તો કાવ્યની સમજૂતી ટૂંકમાં જોઈએ કે ઉત્તર દક્ષિણ દિશામાંથી વાદળા ચડી આવ્યા છે, આકાશમાં ઝીણી ઝીણી વીજળી ઝબૂકી રહી છે અને એના કારણે આજે આંગણે આનંદ વ્યાપી ગયો છે. ખેડૂતો માથે લીલા રંગના કસબી ફેટા બાંધ્યા છે, બળદોની ડોકમાં ઘૂઘરમાળ શોભે છે, વીરના વાવણી કરવાના સાધન પર હીરા જડ્યા છે અને એના ઉપર ખેડૂતે જાણે મોતીની શેર બાંધવી છે. બળદની ડોકમાં રાખડી બાંધી છે અને વીરના કપાળમાં કુમકુમનો ચાંદલો શોભી રહ્યો છે. ખેડૂતે જુવાર અને બાજરી ખેતરમાં વાવી છે અને વરસાદથી ધરતી હરિયાળી બની જતા જાણે ધરતીએ લીલા ચીર ઓઢ્યા હોય એવું લાગે છે. નદીમાં પાણીનો પ્રવાહ વેગથી વહી રહ્યો છે અને ગાયો ધરતી પર લીલું ઘાસ ચરી રહી છે. આજે મારે આંગણે આનંદ વ્યાપી ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ કાવ્ય તમને સમજાઈ ગયું હશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો. ધન્યવાદ.